માં મોગલ, આજે તને કંઈક કહેવાનું મન થાય છે. મન મૂંઝાય મારું ત્યારે તારું નામ પેલા લઉં. તારા સામે આવી હું હાલ મારા કહું. મોગલ મોગલ કરી રડતી મારી આંખો આવીને છાની રાખ માત મારી માં મોગલ તું. મારી આંખે તસવીર તારી માં મોગલ. મારા દુઃખ હરવા હવે આવતું માં મોગલ. મારા ભવના ગુના માફ કરતું માં મોગલ. ખોળે બેસાડી મને લાડ કરતું માં મોગલ. આવી વહમી વેળા ત્યારે તારા ધામે પેલા આવું, માથું નમાવી માં મોગલ આશીષ તારા માંગુ. દુઃખમાં લાગે નહીં કોઈ મારું, તારા શરણે આવી હું આશરો તારો માંગુ. વિશ્વાસ ડગમગે ત્યારે તારું નામ પેલા લઉં. વારે ચડમાં મોગલ એટલું રોજ કહું. લોકોના દુઃખ હરવા તું જૂના થળેથી હોંકારા કરતી આવે, એમ મારા દુઃખ હરવા તું લોબડીનો છેડો ફરકાવતી આવ માં મોગલ. જય માં મોગલ.